કેમ રતની આ આવી બધી તૈયાર થઈને કઈ જઈ રહી?
કઈ ની મને ભાળવા આવવાનો છે એટલે.
તને ભાળવા આવી રે?
હો.
વાહના કામનો
અહીં શેર પેલું કેવું કે રે ઘણે શેટી નો કે દાહોદ પેલી સાઈડ કોણ કઈ નો કે રે.
હાઈ ના આવી રે ગોધરા ગામનો તેર તે એની બુહન સા હોય કઈ ને હેવ ડોહો હો ગોધરા કા હરી વટનો અને પેલા કાગળો વીણે હીની હોય.
ગોધરા ગોધરા ગમનો એમ કે. હા. ડો નીમળે ભારી વટનો એમ. હા. કાગળ વીણાઈ નીમળે કે ભારી વટનો એમ કે.
તું ગેલી ભાળવા?
ભાળવાની કે ભાંગ જડ્યા એમ કે છે.
હંગજડી એમ કે એ ધાવ નક્કી ને
હમ. તે તો તેને હારું ભારી વટનો કે ને ભારી વટનો કે ખુશમાં ઊભી એમ ભારી.
ખુશમાં ઉભી.
હમ, ભારી ખુશમાં.
આ હેવડે બધે જવાનું મેલ નવરા કઈના કાગળો વીણાવે ગોધરામાં કઈના ગોદડા નહીં વીણાવે.
કાગળો કોણ વીણે?
આ ગોધરામાં લીધે ને ગોદડા વીણાવ દે ત્યારે શું કરી?
બધું આપણે જીતી કામ જ કરવાનું કી ભાંગજડિયા કી રહ્યો છે.
તેની કરતા મારી જવાનું જોતો હોય.
તારે જો હું કઈ જોવાનો હોય પેલો ભાંગજડિયા વિવાહ કરવાના મારે એમ તેની હાથે.
તે વિવાહ કરવાના મારી જવો હોય તે વિવાહ કરે. તે ડોહો કઈનો હે 80-90 વર્ષનો છે.
તે તું પહેલો ભાળવા આવતો હા તીયો રે તેનું કે કેમ ના પાડું?
તે હું આવી જાય પેલા.
તે તઈ આવી ગયો આવી રે ને બે ભેગા થઈ જાવ તો હું તેર
તે હું નાહી દેતી મારે ભાડે.
પણ તારું ઝેલે નહીં મારે આઈ બા એમ.
હું કાની છે
કે ની મેરે ને મેરે ની અસલ એમ કે.
એમ કે તે તેની બોહન છાપો હું નાહી પડી સાલ.
હમ. ના કાં પડે તે મારા આઈ બહાનો વારો નકલી જાય એમ. પેલા ઘણા ભૂંડા મનકુ કે
તેર તું હાવ રેવા દે ને ઓહે કઈને હેવા
તેને ભાળ લેવા દે તી કેવો છે એમ.
એ ડોહો તો હે હું કીધું ને નક્કી
ડો હોય તો ભલે બાકી ભણવા જાય એમ કે.
ભણાવવા પોરિયાન નથી જતો ને
પોરિયન ભણાવવા નહીં જાય ઈયો ભણવા જાય એમ.
ભણવા જાય
ભલે ને પોરિયન ભણવા જતા તો બી માસ્તર જ હોય કે.
પણ ડોહો હે એમ.
ભલે ડોહો હોય પછી માર હું પણ માસ્તર જ જડી જાય.
પણ તને એમ ખાલી કીધું હે ભણાવવા જાય ને ભણાવવા જાય તેને થોડે એમ પેલે વાં ખભે ઠેલો ટીંગાડ લઈને ચાલતો હે એમ એમ ત્યારથી ભાળે.
કાગળ વીણનારો.
હા ભાળે ત્યારે ખબર પડે. પેલા વાં દબતો નાખીને જવાના બદલે ઠેલો નાખીને જાય ત્યારે શું કર્યું?
એ ખાસી વાત રત્ના હો.
હા
તે આવી રહ્યો કે તને કેમ ના પાડો એમ. આ કોઈનો કણો ખોડો હોય રલી ડાહો એમ કે છે પણ આ હું માલમ ભારી વટનો ભારી વટનો એમ કે.
એ ડોહે જ ડોહો. હા તું તે ફસાઈ જવાની માની લે.
ત્યાં કે કેમ કરું એમ. તે હું તો ભારી ખુશમાં ઊભી.
ભારે ખુશમાં ઉભી.
હા.
હા હું ખુશમાં કહેવાય.
મેં ભાળવા આવી રહ્યો અસલ લાડો એમ કે તે.
હા તું ડોહી જેવી હતી લાગી રહી.
હા ડોહી ડોહી હું ડોહી લાગી રહી.
હા મને એને ગમે તેને કાં ગમવાની છે.
અરે રત્ના તું હું ખતરે લાડા ભાળે ને જાય ખતરે આવે અને હાની ડોહી
તે ખતરે તે એતરે જ ને ખતરે ભાળે ખતરે જાય ને આવે ડોહી ડોહી લાગે એતરે એમ થાય એમ.
ડોહી ડોહી લાગે જ નહીં ત્યાં મને ગમી જાય બાકી મારી આઈ બહાની ઝેલવા દે એમ.
હા રેવા દે ને ત્યાં તને ના પાડીને ના જતા હે સમજે એ એતરે જ નાહી ગયા.
મારી આઈ બહુ કે મારી સોરી હજુ નાની એમ કે. હા.
હવે હાવ તો ડોહી થઈ ગયા, હવે તને ગમી જાય કોઈ. તેની કરતા મન નહીં આ બરોબર કી રહેશે.
અરે હું ડોહી થઈ ગઈ તને નાહી આવું અસલ નાહી પડી આપો.
હા ચાલ.